ગુડ ઇવનિંગ, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ. તમે જોઈ રહ્યા છો બજારોનો હાલ અને બજારોનો હાલ આજે એટલે સોમવાર, શુક્રવારે બજાર નેગેટિવ કાઉન્ટર્સ ઉપર એટલે કે રેડ ઝોનમાં બંધ થયું હતું. આજે એક પ્રકારના વૈશ્વિક આશાવાદની વચ્ચે અને એફઆઈઆઈ જે પ્રકારે ખરીદી કરી અને બીજા અન્ય કારણો પણ છે, એટલે વિદેશી ફંડનો પ્રવાહ છે, તેમજ સકારાત્મક વૈશ્વિક જે સંકેતો છે, જે you America અને રશિયા વચ્ચે જે વાર્તાલાપ થઈ રહ્યો છે, જે પ્રકારની ભૌગોલિક એક પ્રકારનો એક રાજકીય આશાવાદ જે જાગ્યો છે, એટલે ટેરિફની લડાઈની વચ્ચે આ બધા કારણોસર આજે ભારતનું બજાર જે છે અને સેક્ટરોની જે તાકાત છે, ખાસ કરીને P S U, banking, realty, auto, pharma sector, આ બધાના મજબૂત પ્રદર્શનને કારણે અને સ્થાનિક સંસ્થાકીય ટેકો એટલે ડીઆઈઆઈ, ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ, એટલે જે પ્રકારનું આપણે સ્કેમ નાઇન્ટીન નાઇન્ટી ટુની ભાષામાં વાત કરીએ, જે એક વેબ સિરીઝ બની હતી હર્ષદ મહેતા ઉપર, એની ભાષામાં વાત કરીએ તો મંદોડિયાઓ જ્યારે માર્કેટમાં મંદી લઈ આવવાનો પ્રયત્ન કરે છે ત્યારે ડીઆઈઆઈ ક્યાંક એક તેજોડિયાની ભૂમિકામાં આવી જાય છે અને બધો માલ એબ્ઝોર્બ કરી લે છે અને બજારને તૂટવા નથી દેતા. તો આજે બજાર પોઝિટિવ અંકોમાં બંધ રહ્યું છે. નિફ્ટી જે છે એ લગભગ ચોવીસ હજાર પાંચસો ને પંચ્યાસી પોઈન્ટ ઝીરો પાંચ પોઈન્ટ પર બંધ રહ્યો છે અને ઓલમોસ્ટ બસો ને એકવીસ પોઈન્ટ પંચોતેર પોઈન્ટ અપ, બસો ને એકવીસ પોઈન્ટ પંચોતેર પોઈન્ટ ઉપર બંધ રહ્યો છે. ગ્રીન કાઉન્ટર્સમાં તમે કહી શકો ઝીરો પોઈન્ટ નવ ટકાની આસપાસનો ઉછાળો જોવા મળ્યો છે, જે શુક્રવારે તૂટ્યું હતું ઝીરો પોઈન્ટ નવ ટકા, એ આજ પાછું રિકવર થઈ ગયું છે. બીજી તરફ BSE સેન્સેક્સ છે એમાં સાતસો છેતાલીસ પોઈન્ટ ઓગણત્રીસ પોઈન્ટનો ઉછાળ જોવા મળ્યો છે અને લગભગ ઝીરો પોઈન્ટ ત્રાણું ટકા જેવું અપ ગયું છે અને ઓલમોસ્ટ એસી હજાર છસો ને ચાર પોઈન્ટ ઝીરો આઠ પર બંધ જોવા મળ્યું હતું આજે. અને ઉચ્ચતમ સ્તર જે છે આજે સેન્સેક્સનું લગભગ એસી હજાર છસો ને છત્રીસ પોઈન્ટ ઝીરો પાંચ હતું અને નિફ્ટીનું લગભગ ચોવીસ હજાર છસો પોઈન્ટ પંચ્યાસી સુધી ગયું હતું. એટલે આજે બજાર આમ બેઝિકલી સોમવારે જે પ્રકારની વાતો આવતી હતી ને જે બધું હતું એના કમ્પેરિઝનમાં બજાર આજે ઘણું પોઝિટિવલી સારા સંકેતો સાથે ખુલ્યું છે અને મેં મુખ્ય કારણો પણ તમને આપી. ટોચના ગેઇનર્સ અને લૂઝર્સની જો વાત કરીએ તો અદાણી એન્ટરપ્રાઇઝ જે છે એને એમઆરઓ સેક્ટરમાં એક કંપની હસ્તગત કરી છે, સો ટકા એનો હિસ્સો ઉપાડ્યો છે અને એને કારણે એક પેટા કંપની છે, તેની જ પેટા કંપની એને હસ્તગત કરી છે અને એને કારણે બેઝિકલી સવા ચાર ટકા એના શેરના ભાવોમાં એક પ્રકારે ઉછાળો જોવા મળ્યો છે. ટાટા મોટર્સની જો વાત કરીએ તો ત્રણ પોઈન્ટ વીસ ટકા ઉછાળો જોવા મળ્યો છે. ક્વાર્ટર વનની આવક નબળી હોવા છતાં ઓટો સેક્ટરમાં એક પ્રકારની જે સકારાત્મક ભાવના જોવા મળી રહી છે, જે ખરીદી થઈ રહી છે ઓટો સેક્ટરમાં, એને કારણે ટાટા મોટર્સ અપ ગયું છે. ઇટર્નલ જે છે એમાં એન્ટ વાળાએ જે શેર પોતાનો હિસ્સો વેચ્યો ને બધું થયું, પણ ત્યારે તૂટ્યો હતો, પણ આજે એક પ્રકારનો એક વ્યાપક બજારનો જે આશાવાદ છે તો મને લાગે છે ડીઆઈએસે ખરીદવું હશે કદાચ, એને કારણે ઇટર્નલ જે છે એમાં પણ એક તેજી જોવા મળી ને two point sixty nine percent એટલે પોણા ત્રણ ટકાનો ઓલમોસ્ટ ઉછાળો જોવા મળ્યો છે. ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝની જો વાત કરીએ, સિમેન્ટ બનાવતી કંપની, અને એ સંબંધિત સેક્ટરમાં જે પ્રકારની તાકાત ને ટેકાની વાત આવી રહી છે, તો એના ભાવમાં પણ બે પોઈન્ટ પાસઠ ટકાનો ઉછાળો જોવા મળ્યો છે એના શેરોના ભાવોમાં. અને એપોલો હોસ્પિટલ્સની જો વાત કરીએ તો એપોલો હોસ્પિટલ્સ બે પોઈન્ટ એકત્રીસ ટકા ઉપર જોયો. હેલ્થ કેર સેક્ટરમાં જે લાભ જોવા મળી રહ્યા છે એને કારણે આ શેર્સ અપ રહ્યા છે. આ nse નિફ્ટી ફિફ્ટીની જે વાત છે, ટોચના લૂઝર્સમાં હીરો મોટોકોર્પ છે, ભારત ઇલેક્ટ્રોનિક્સ છે, ભારતી એરટેલ છે, બજાજ ફાઇનાન્સ છે, મારુતિ સુઝુકી છે. એટલે mix of auto, P S U, government P S U અને ટેલિકોમ આની વાત આવી રહી છે અને even finance sector to an extent. B S E ના શેરોમાં જો આપણે જોઈએ તો ટાટા મોટર્સ જે nse ઉપર ટોપ હતું, એમાં ઇટર્નલ, ટ્રેન્ટ, ટ્રેન્ટ એટલે રિયલ રિટેલની કંપની છે, એની એક પ્રકારે તાકાત અત્યારે જે ડિમાન્ડ આવી રહી છે ફેસ્ટિવ ડેઝને કારણે, એટલે ટ્રેન્ટનો જે પરિણામોને બધું એને કારણે ક્યાંક ટ્રેન્ટના ભાવોમાં ટૂંકમાં ટ્રેન્ટમાં લાવ લાવ થયું છે, એટલે એ બે પોઈન્ટ સાડત્રીસ ટકા અપ ગયું છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા બે પોઈન્ટ આડત્રીસ ટકા અપ ગયું છે. મજબૂત ક્યુ વનના પરિણામો અને જે પ્રકારની જે પીએસયુ બેન્કિંગની આગેવાની કરે છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, એને કારણે ક્યાંક એમાં મજબૂતી જોવા મળી છે. અલ્ટ્રાટેક સિમેન્ટ, એટલે એક બાજુ ગ્રાસિમ nse ઉપર અને અલ્ટ્રાટેક સિમેન્ટ bse ઉપર, એટલે ડીઆઈઆઈ મને લાગે છે ક્યાંક આખો ગેમ બેલેન્સ કરી રહ્યા છે. ટોચના લૂઝર્સની વાત કરીએ તો એમાં પણ મિક્સ છે, બેન્કિંગ, ફાઇનાન્સ, ટેલિકોમ, રિટેલ, એટલે બજાજ ફિન્સર્વ છે, આઈસીઆઈસીઆઈ બેંક છે, ભારત ઇલેક્ટ્રોનિક્સ અગેન ગવર્મેન્ટની કંપની અને ભારતી એરટેલ ટેલિકોમ કંપની અને ટાઇટન રિટેલ કંપની. એટલે આને કારણે ક્યાંક એટલે જે વાત આવે છે કે ટેકનોલોજી અને એફએમસીજી કંપનીમાં જે દબાણો જોવા મળશે એ ક્ષેત્રની કંપનીઓમાં, એ અત્યારે અનુભવાઈ રહ્યું છે, તેને કારણે એના શેરો તૂટ્યા છે. એના બજારના ટર્નઓવર અને એડવાન્સ અને ડિક્લાઇનની જો વાત કરીએ તો bse ઉપર કુલ ચાર હજાર ત્રણસો ને સાડત્રીસ શેર્સનું ટ્રેડિંગ થયું છે, જેમાં એડવાન્સ જે છે બે હજાર બસો ને તેત્રીસ શેરોમાં ભાવ વધ્યા છે અને એક હજાર આઠસો ને છ્યાસી શેરોમાં ભાવ ઘટ્યા છે. એટલે અનચેન્જની જો વાત કરો, કોઈ જાતનો ફેરફાર ન થયો, કોઈ જાતનું પરિવર્તન જોવા ન મળ્યું હોય કોઈ શેરોમાં, તો એવા શેરો લગભગ એકસો એક્યાસી શેર્સ અપરિવર્તિત રહ્યા છે. બાવન અઠવાડિયાનું ઉચ્ચ ને નીચા સ્તરની જો વાત કરીએ શેર્સની, તો એ પરિસ્થિતિમાં આપણને એકસો ને ચૌદ શેર બાવન અઠવાડિયાના ઉચ્ચ સ્તર પર ગયા છે, એનો ભાવ એ રીતના નોંધાયો છે. અને જ્યારે બીજી તરફ એકસો પચાસ શેર્સ જે છે એ બાવન અઠવાડિયાના નીચા સ્તરે જોવા મળ્યા છે. સર્કિટ લિમિટની જો વાત કરીએ bse પર તો બસો ને સત્યોતેર શેર્સ એવા છે જે અપર સર્કિટમાં અને બસો ને બ્યાસી શેર્સ જે જેમાં લોઅર સર્કિટ નોંધાઈ છે એક પ્રકારે. bse ના ચોક્કસ આંકડાઓ અવેલેબલ નથી, પરંતુ nse પર ચારસો ચાલીસ પોઈન્ટ બાણું લાખ કરોડનો ધંધો આજે થયો છે. અને nse ની જો વાત કરીએ તો nse માં કુલ ત્રણ હજાર પંચાણું સિક્યોરિટીઝ, એટલે કે stock market ના જે શેર્સ છે એ કંપનીઝ, ત્રણ હજાર ને પંચાણું કંપનીઝના શેર્સ ટ્રેડ થયા છે. એમાં એડવાન્સ સોળસો ને પાંચ શેર્સ ઉપર ગયા છે અને ચૌદસો ને ચૌદ શેર્સ નીચે ગયા છે, ઘટ્યા છે.
અપરિવર્તિત રહ્યા હોય, અનચેન્જ રહ્યા હોય, એમાં કોઈ ફેરફાર ન આવ્યો ભાવમાં, એવા છોતેર શેર્સ છે. અને બાવન અઠવાડિયાના ઉચ્ચ અને નીચા સ્તરની જો વાત કરીએ તો બાવન અઠવાડિયામાં ઉચ્ચ સ્તર પર ચોપન શેર્સ એવા છે, ચોપન કંપનીના શેર્સ એવા છે જેનો ભાવ બાવન અઠવાડિયાના ઉચ્ચ સ્તર પર ગયો છે, અને એકસો ને બાર શેર્સ એવા છે જેનું જે બાવન અઠવાડિયાનું સ્તર છે એ નિમ્નતમ રહ્યું છે, નીચે ગયું છે. સર્કિટ લિમિટની વાત કરીએ તો ત્યાસી શેરો એવા છે જે અપર સર્કિટમાં ગયા છે અને ચોરાણું શેર્સ એવા છે જે લોઅર સર્કિટમાં નોંધાયા છે. દૈનિક ટર્નઓવરની મેં વાત કરી કે જે ડેટા આવ્યો છે ચારસો ચાલીસ પોઈન્ટ બાણું લાખ કરોડનો, એટલે એ રીતની વાત છે. અને બાકીના અમુક જે એચબીએલ એન્જિનિયરિંગ છે કે ડોમ્સ ઇન્ડસ્ટ્રીઝ છે કે પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ જેવા શેર્સમાં એક પ્રકારે ટ્રેડિંગ વોલ્યુમ ઊંચું જોવા મળ્યું છે, નોંધપાત્ર પ્રવૃત્તિ એમાં જોવા મળી છે. બલ્ક અને બ્લોક ડીલ્સની વાત કરીએ તો ગ્રાન્ટ થોર્ટનનો એક અહેવાલ આવ્યો છે, એના મુજબ યુએસડી એટલે અમેરિકી ડોલર સોળ પોઈન્ટ ચાર બિલિયનના બસો ને સત્યાવીસ વ્યવહારો નોંધાયા છે. આ નોંધાયા છે જુલાઈ મહિના, એટલે જુલાઈ મહિનામાં જે એફઆઈઆઈ છે એને લગભગ સોળ પોઈન્ટ ચાર બિલિયન એટલે સોળ હજાર ચારસો કરોડ ડોલરના શેરો જે છે એની એના વ્યવહારો ટૂંકમાં નોંધાયા છે એફઆઈઆઈમાંથી, એવું ગ્રાન્ટ થોર્ટનનો સ્ટડી છે. અદાની એન્ટરપ્રાઇઝની પેટા કંપની ઇન્ડેક્સ ઇન્ડમેર ટેકનિકલ પ્રાઇવેટ લિમિટેડમાં સો ટકા હિસ્સો હસ્તગત કર્યો છે, એટલે એ પ્રકારે નોંધપાત્ર કોર્પોરેટ વિકાસની જે બલ્ક અથવા બ્લોક ડીલ્સ હોય તો એ ત્યાં જોવા મળી શકે છે. બાકી રોકાણકારોને જો જાણવું હોય તો nse ની જે વેબસાઇટ છે કે bse ની વેબસાઇટ પર જઈને આ ડેટા આખો સ્ટડી કરી શકે છે, જે ટ્રેડ ડેટા છે. આજે એકચ્યુઅલી ટ્રેડ ડેટા અમને આપ્યો છે અમારા જે એક દર્શક છે વિજયભાઈ મહેતા, એમનો નંબર પણ હું તમને જાણ કરી દઉં. કોઈને જો એના વિશે ટ્રેડ ડેટા વિશે જો એમની સાથે વાત કરવી હોય તો વિજયભાઈનો નંબર હું આપી દઉં, એટલે વિજયભાઈના નંબર ઉપર તમે ફોન જોડીને એમની સાથે વાત પણ કરી શકો છો. અને એમનો નંબર છે પંચાણું સોરી બાણું પાસઠ તોતેર ત્રેસઠ એકત્રીસ. વિજયભાઈ જુનાગઢના છે અને આ પ્રકારનો ડેટા એ સ્ટડી કરતા હોય છે. બીજી એમ પણ એમણે ઘણી માહિતી શેર કરી છે એફઆઈ અને ડીઆઈ ના જે કેશ સેગમેન્ટમાં જે સેલ થયા છે એની. જીઓ ફાઇનાન્સ જે છે એ એક એક પ્રકારે ટેક્સ બડી સાથે જોઈન્ટ વેન્ચર કર્યું છે, એટલે સીએ ને ટૂંકમાં સીએ ના ધંધા ઉપર ક્યાંક તરાપ મારી છે એવું પણ વિજયભાઈનું કહેવું છે. એટલે વિજયભાઈને તમે ફોન કરીને જે મેં નંબર આપ્યો છે એના પર એમની સાથે વાત કરી શકો છો. અન્ય બજારોના પ્રદર્શનની જો વાત કરીએ તો કમોડિટી બજારોમાં ખાસ કરીને કિંમતી ધાતુઓ એટલે પ્રેશિયસ મેટલ, સોનું જે છે એ રેન્જ બાઉન્ડ રહેવાની સંભાવના છે. ફેસ્ટિવિટીની ડિમાન્ડ છે એટલે ક્યાંક ને ક્યાંક સોનું જે છે એમાં થોડું ઘટાવશે ભાવમાં, પાછું થોડું વધશે. જેવી એમ કે મુહૂર્તો આવશે દિવાળીની આસપાસના સોનાની ખરીદીને, એટલે ભાવમાં તેજી એક પ્રકારે જોવા મળશે. બ્રેન્ટ ક્રૂડનો જે ભાવ છે sixty six point twenty nine પ્રતિ બેરલ, એટલે એના પર ઓલમોસ્ટ એક પ્રકારની નરમી છે અને સિક્સટી એટની આસપાસ હતું, સિક્સટી સિક્સ આવીને ઊભું રહી ગયું છે.
બેઝ મેટલ્સની જો વાત કરીએ, એટલે કે જે નોન પ્રેશિયસ મેટલ્સ જેની જો વાત કરીએ તો નિફ્ટી મેટલ્સ ઇન્ડેક્સ આઠ ઓગસ્ટ અઠવાડિયામાં ટૂંકમાં zero point forty nine percentage up રહ્યો, તેમાં લાભ મળ્યો હતો. જેમાં મુખ્યત્વે હિન્ડાલ્કો અને જેએસડબલ્યુ સ્ટીલ જેવા જે શેર્સ છે સોમવારે એશિયાઈ બજારમાં સકારાત્મક વલણો જે જોવા મળ્યા અને જે ધાતુની ડિમાન્ડ છે એશિયાઈ બજારમાં એને કારણે આ શેરોમાં એક પ્રકારે તેજી જોવા મળી હતી. ચીનમાં સ્થિર ઔદ્યોગિક ઉત્પાદનનો જે ડેટા આવ્યો એને કારણે પણ આ ક્યાંક બેઝ મેટલ્સમાં જેને કહી શકાય તમે સારી એવી પ્રવૃત્તિ જોવા મળી રહી છે. ઉર્જા અને પાવર ક્ષેત્રે ખાસ કરીને ઓઇલ અને ગેસ ઇન્ડેક્સ આઠ ઓગસ્ટના અઠવાડિયામાં બાણું ટકા ઘટ્યો અને ઘટવા પાછળનું કારણ છે કે યુએસ ટેરિફની જે વાત આવી રહી છે, ઓપેકના જે ઉત્પાદનના ડેટા આવ્યા છે એને કારણે તેલના ભાવ જે છે એ સ્ટેબલ રહેવાની સંભાવના છે અને એને કારણે જોઈએ એવું પ્રદર્શન આમાં નોંધાયું નથી આજે. તો બીજી તરફ કૃષિ કમોડિટીઝની વાત કરીએ તો મર્યાદિત ડેટા ઉપલબ્ધ છે કૃષિ કમોડિટીઝને લઈને ભારતમાં ખાસ કરીને, અને એમાં યુએસ ટેરિફની જે વૈશ્વિક કમોડિટી બજારો પર જે પ્રકારે દબાણ છે ને એમાં કૃષિ ભાવો પર પણ અસર થઈ રહી છે, એટલે કોઈ ખાસ એમાં કઈ બહુ મોટું કઈ મુવમેન્ટ જોવા નથી મળ્યું કૃષિ ઉત્પાદોમાં કે કૃષિ ઉત્પાદો જે ટૂંકમાં કમોડિટી માર્કેટમાં ટ્રેડ થતા હોય છે. પણ ચોક્કસપણે મારું એવું માનવું છે પર્સનલી, હું કોઈ સર્ટિફાઈડ વ્યક્તિ નથી આ વસ્તુ કહેવા માટે, પણ એક બિઝનેસ જર્નલિસ્ટ તરીકે અને કમોડિટીઝ જે ટ્રેક કરે છે એને જોતા હું એમ કહું છું કે વરસાદનો ડેટા જે આવી રહ્યો છે ગ્રામ્ય વિસ્તારોમાંથી અને એમાં જે પરિસ્થિતિઓ સર્જાઈ રહી છે એમાં કદાચ કૃષિ પેદાશો ઓછી થાય એવી સંભાવના છે, તો એને કારણે કદાચ મોંઘવારી વધશે, કૃષિ પેદાશોના ભાવો વધશે અને રોજબરોજની ચીજો કદાચ મોંઘી થશે અને ઓઇલ સ્ટેબલ છે એટલે કદાચ એ ક્યાંક બેલેન્સ થઈ જશે. પણ વેટ એન્ડ વોચ. વરસાદ જેમ જેમ હવે એક એવી વાત આવે છે કે બંગાળની ખાડીમાં પ્રેશર ઊભું થઈ રહ્યું છે એટલે વરસાદ હવે સારો પડશે આ અઠવાડિયામાં તો વાંધો નહીં આવે લગભગ. બાકી જો વરસાદ પાછો ખેંચાણો કે આ બધી પરિસ્થિતિ થઈ તો કદાચ કૃષિ ઉત્પાદકો ઉત્પાદનોમાં નાશે થવાની સંભાવના છે ને કદાચ ઓછું થાય કૃષિ ઉત્પાદન, તો એની અસર પણ એક પ્રકારે મોંઘવારી ભરડો લેશે એવું મને લાગી રહ્યું છે personally as a business journalist. હું ઓથોરાઇઝ નથી આ બધી વાતો કરવા માટે, પણ છતાંય હું આ મારો એક મંતવ્ય મૂકું છું. કરન્સી બજારોની જો વાત કરીએ તો રૂપિયો છે એ eighty seven point sixty six એટલે સત્યાસી પોઈન્ટ છાસઠ છ્યાસી પૈસા પર, સોરી સત્યાસી પોઈન્ટ છાસઠ સિક્સટી ફાઈવ પાસઠ છાસઠ છાસઠ પૈસા પર સ્થિર રહ્યો છે. અને તેની રેન્જ બાઉન્ડ વાત આવતી હતી એટી સેવન પોઈન્ટ થર્ટી થી લઈને એટી સેવન પોઈન્ટ એટી ને પછી એવી વાત આવતી હતી કે એટી સેવન એટી થી એટી એટ ટેન સુધી જશે. પણ જે પ્રકારે આરબીઆઈ એ હસ્તક્ષેપ કરી અને જે વેચ્યા છે ડોલર્સ, એને કારણે ક્યાંક ને ક્યાંક રૂપિયો હજી રેન્જ બાઉન્ડ છે ને કર્ટેલ થયેલો જોવા મળે છે. અને પ્લસ ટેરિફની એ વાત છે અને ટેરિફ સિવાય જે ડેટા ઓઇલમાં જે ભાવ અત્યારે સ્ટેબલ રહેશે તો રૂપિયો સ્ટેબલ રહેવાની સંભાવના દેખાઈ રહી છે.
રેન્જ જે છે રૂપિયાની અત્યારે સત્યાસી પોઈન્ટ બાવન થી લઈને સત્યાસી પોઈન્ટ છપ્પન ની રેન્જ અત્યારે આંકવામાં આવી રહી છે. એટલે આજે સત્યાસી પોઈન્ટ છ્યાસી માં છે, સોરી, સત્યાસી પોઈન્ટ હા છાસઠમાં છે, સિક્સટી સિક્સમાં છે. તો આ પરિસ્થિતિ ની સંભાવના અત્યારે દેખાઈ રહી છે. મની માર્કેટની જો વાત કરીએ તો જે પ્રકારે મોનિટરી પોલિસી આવી છે ને ક્યાંક એ સ્ટેબિલિટી જોવા મળી રહી છે. ફંડ માર્કેટ્સમાં ઓલમોસ્ટ એક્યાસી ટકાનો ઉછાળો જોવા મળ્યો છે જુલાઈ મહિનામાં. ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સમાં ઓલમોસ્ટ સુડતા બેતાલીસ હજાર સાતસો ને બે કરોડ નવો પ્રવાહ નોંધાયો છે, જેમાં ખાસ કરીને થીમેટિક અને ફ્લેક્સી કેપ ફંડ્સ દ્વારા ઓલમોસ્ટ જેને કહી શકો તમે કે નાણાં નાણાં બજારમાં અને નાણાં પ્રવાહમાં ક્યાંક ફેરફાર ફંડ માર્કેટ્સમાં જોવા મળ્યો છે અને એ સારો પ્રવાહ છે, એટલે એને કારણે આજે તમે જોયું કે બજાર છે એ પોઝિટિવ રહ્યું છે. બોન્ડ માર્કેટ્સની જો વાત કરીએ તો ભારતના દસ વર્ષમાં છ પોઈન્ટ તેત્રીસ ટકા જે બે હજાર પાંત્રીસની બોન્ડ yield છે એ છ પોઈન્ટ એકતાલીસ ટકા રહેવાની સંભાવના છે, જે છ પોઈન્ટ તેત્રીસ થી છ પોઈન્ટ ઓગણચાલીસ સુધી રહેશે એવું ગયા અઠવાડિયાનું નિષ્ણાંતોનું અનુમાન હતું, જે આજે છ પોઈન્ટ એકતાલીસની આસપાસ રમી રહી છે. અને આ રેન્જ છે એ સિક્સ પોઈન્ટ થર્ટી થ્રી થી હવે રિવાઇઝ થઈને સિક્સ પોઈન્ટ ફોર્ટી થ્રી, એટલે સિક્સ પોઈન્ટ થર્ટી થ્રી થી સિક્સ પોઈન્ટ થર્ટી નાઇન જે હતી એમાં છ બેઝિસ પોઈન્ટનો વધારો થયો છે. સિક્સ પોઈન્ટ થર્ટી થ્રી થી લઈને સિક્સ પોઈન્ટ ફોર્ટી થ્રી સુધી જશે એવી, સોરી, ચાર બેઝિસ પોઈન્ટનો વધારો, six point thirty nine, forty, forty one, forty two, forty three, એટલે ચાર બેઝિસ પોઈન્ટનો એમાં વધારો અત્યારે જોવા મળી રહ્યો છે. એટલે સિક્સ પોઈન્ટ થર્ટી થ્રી થી સિક્સ પોઈન્ટ ફોર્ટી થ્રી ની રેન્જની વચ્ચે બોન્ડ yield જે છે દસ વર્ષની જે ગવર્મેન્ટ સિક્યુરિટી જેને જીસેક કહે છે એમાં રહેવાની સંભાવના છે એવું નિષ્ણાંતો કહી રહ્યા છે. ક્રિપ્ટો માર્કેટ્સની જો વાત કરીએ તો ક્રિપ્ટો માર્કેટ્સમાં મેઇનલી જે ભારતીય બજારમાં બહુ આમ ટૂંકમાં જેને કહી શકાય ગતિવિધિ જોવા નથી મળી, નિયમોની હજી રાહ જોવાઈ રહી છે, ફાઇનાન્સ મિનિસ્ટ્રી ક્યારે નિયમો આપશે. અને ઓવરઓલ બજારમાં ટેરિફની અસરને જોતા અને એક પ્રકારના જીઓપોલિટિકલ જે સ્ટેબિલિટીના જે સંકેતો મળી રહ્યા છે એને કારણે પણ ક્રિપ્ટોની બહુ માંગ નથી, એટલે ક્રિપ્ટો ક્યાંક ને ક્યાંક સ્ટેબિલિટી તરફ જઈ રહ્યું છે. એટલે બિટકોઇન છે કે ઇથેરિયમ છે કે આ બધી જે કરન્સીસ છે એ બધી સ્ટેબિલિટી તરફ જઈ રહી છે. મુખ્ય સમાચારો જે અસર કરી છે stock market ઉપર એમાં ડેફિનેટલી કોર્પોરેટ આવકના જે અમુક કંપનીઝના જે ડેટા છે એની અસરો થઈ છે. યુએસ ટેરિફની ચિંતાઓને કારણે ક્યાંક ને ક્યાંક થોડુંક એક માર્કેટ શુક્રવારે જે રીતના તૂટ્યું પાછું આજે કુશન અપ થયું છે. એલએન્ડટી જેવી કંપનીને સારા ઓર્ડરની એની ઓર્ડર બુક સારી છે, એને કારણે પણ ક્યાંક એક પોઝિટિવ સેન્ટિમેન્ટ આજે માર્કેટમાં જોવા મળ્યું છે. સેબી જે પ્રકારના નિયમો લઈ આવી રહ્યું છે તેમાં થોડો સરળતા લઈ આવી રહ્યું છે, ખાસ કરીને રેગ્યુલેટરી ફ્રેમવર્કમાં વિદેશી રોકાણકારો માટે, એની પણ અસર આજે માર્કેટમાં જોવા મળી હતી. ઓવરઓલ આઈપીઓ માર્કેટ સારું છે, આઈપીઓ નવા આવી રહ્યા છે અઠવાડિયામાં, એની અસર પણ છે. અને મ્યુચ્યુઅલ ફંડનો જે પ્રવાહ નોંધાણો, સાથે સાથે આજે અદાણી એન્ટરપ્રાઇઝે જે રીતના એમઆરઓની ડીલ કરી છે, એટલે આ બધા ફેક્ટર્સ ક્યાંક ને ક્યાંક માર્કેટને બેનિફિટ કરી રહ્યા હોય એવું નિષ્ણાંતોનું અનુમાન છે.
અગિયાર થી પંદર ઓગસ્ટ એટલે આ અઠવાડિયામાં જે આઈપીઓઝ આવવાના છે એમાં બ્લુસ્ટોન જ્વેલરી અને લાઇફસ્ટાઇલનો અગિયાર ઓગસ્ટે ટૂંકમાં એટલે આજથી nse ને bse પર ખુલે છે એ I P O. Regal Resources Limited N S E B S E પર ખુલે છે અગિયાર ઓગસ્ટથી એટલે આજથી. અને જેએસડબલ્યુ સિમેન્ટ ત્રણ હજાર છસો કરોડનો આઈપીઓ અઠવાડિયામાં બંધ થવા જઈ રહ્યો છે અને અંતિમ દિવસે સબસ્ક્રિપ્શન આખું આધારિત રહેશે કે કેવી રીતના આઈપીઓ એ પરફોર્મ કર્યું. પાવરિકા લિમિટેડ ચૌદસો કરોડનો આઈપીઓ નો ડીઆરએચ ફાઇલ કર્યું છે અને એમાં મેઇનલી જે વાત છે એ ઓએફએસ ની છે અને સાતસો કરોડનો કેશ ઇસ્યુ, એટલે ઋણ ચૂકવવા માટે ખાસ તો અને બીજા સામાન્ય હેતુઓ માટે આ પ્રકારનું એક ભંડોળ, નાણાં ભંડોળ ઊભું કરવા માટે પાવરિકા ફરીથી આ એક આઈપીઓ માટેનો ડીએચઆરપી ફાઇલ કરેલો છે. સાપ્તાહિક આઉટલુકની વાત કરીએ, કારણ કે આજે સોમવાર છે એટલે સોમવારે આપણો આખા સપ્તાહમાં માર્કેટ કેવું રહેશે, આખા અઠવાડિયામાં માર્કેટ કેવું રહેશે એની જે વાત કરીએ છીએ, એમાં આઉટલુક એવું લાગે છે કે યુએસ ટેરિફની જે અનિશ્ચિતતાઓ છે અને જુલાઈમાં જે આગામી ભારતનો જે સીપીઆઈ એટલે હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ અને કમ્બાઇન્ડ પ્રાઇસ ઇન્ડેક્સ જે છે એ જે ડેટા આવશે એને કારણે બજાર જે છે એ અસ્થિર રહેવાની શક્યતા છે એવું નિષ્ણાતો માની રહ્યા છે. નિફ્ટીની જે નિફ્ટીનો સપોર્ટ છે એ ચોવીસ બસો ને બોતેર લોકો કહી રહ્યા છે અને રેઝિસ્ટન્સ ચોવીસ પાંચસો ને વીસ છે, અને એમાં જો ચોવીસ છસો ને તોતેર ની સપાટી જો ક્રોસ કરશે તો બ્રેકઆઉટની સંભાવના છે અને બુલિશ થાય અથવા તો બુલિશ ગતિ પકડે એવી સંભાવના છે. અને લગભગ એમ તમે માનો કે ચોવીસ હજાર આઠસો સુધી જશે, એટલે છસો તોતેર થી ચોવીસ હજાર આઠસો સુધી જવાની સંભાવના છે. અને ટૂંકમાં ચોવીસ હજાર આઠસો ની ઉપર નિફ્ટી ન જાય ત્યાં સુધી સેલ ઓન રાઇઝ, એટલે જેમ જેમ વધતું જાય એવી રીતના વેચાણ કરવું એવી રણનીતિ અપનાવવા માટે નિષ્ણાંતો ભલામણ કરી રહ્યા છે. અને ખાસ કરીને પીએસયુ બેંક પછી જે રિયાલિટી છે, ઓટો જેવા સેક્ટરોમાં ધ્યાન આપવાની વાત કરી રહ્યા છે કે એમાં તમારે થોડું ધ્યાન આપવું પડશે ને IT અને જે એફએમસીજી છે એમાં ક્યાંક દબાણ હેઠળ રહેશે એવી એક સંભાવના આવી રહી છે. સેન્સેક્સની જો વાત કરીએ તો સેન્સેક્સનો support seventy nine point five seven two ઉપર છે અને resistance eighty point eighty thousand three hundred forty seven ઉપર છે. એટલે આમ તમે જોવા જાવ તો નિફ્ટી પણ સેન્સેક્સ પણ ક્યાંક રેન્જ બાઉન્ડ રહેવાનું નિષ્ણાંતો સૂચવી રહ્યા છે ને ક્યાં ફેક્ટર્સ કઈ રીતના કામ કરશે એ આખા અઠવાડિયામાં આપણને ધીરે ધીરે ખબર પડશે. મુખ્ય ટ્રિગર્સની જો વાત કરીએ તો હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ અને કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ જે છે અને યુએસ ભારત વેપાર વાટાઘાટો અને વૈશ્વિક ડેટા જે રીતના આવશે એના ઉપરની આખી વાત છે. કિંમતી ધાતુઓની જો વાત કરીએ, પ્રેશિયસ મેટલ્સની, તો એઝ I said સોનું છે એ રેન્જ બાઉન્ડ રહેવાની સંભાવના છે. ક્યાંક એક્સપર્ટ સૂચવી રહ્યા છે કે સેફ હેવન ઇન્વેસ્ટમેન્ટ તરીકે મોટાભાગના કન્ટ્રીઝ પણ અત્યારે આગળ વધી રહ્યા છે સોનાની ખરીદીમાં, અને એને કારણે અને પ્લસ બીજું ફેસ્ટિવલ ડિમાન્ડ જે વધશે એને કારણે સોનું ક્યાંક રેન્જ બાઉન્ડ અને સ્ટેબલ રહેવાની સંભાવના છે. થોડોક સ્પાઇક આવશે, પણ એ સ્પાઇક મને નથી લાગતો કે કોઈ એ ટ્રેડર્સ માટે ઠીક છે, બાકી ઇન્વેસ્ટર્સ માટે એ સ્પાઇક સામાન્ય કહેવાય એવું મને લાગી રહ્યું છે.
બેઝ મેટલ્સ અથવા તો બિનકિંમતી ધાતુ છે, એમાં ખાસ કરીને એશિયાઈ બજારોની માંગ અને એમાં ટેરિફ જો કોઈ પ્રકારનું સ્પોઇલિંગ સ્પોટ એટલે જોખમ ઊભું ન કરે તો બેઝ મેટલ્સ સ્ટેબલ રહેશે. ઉર્જા અને પાવરની જો વાત કરીએ તો ઓપેકનો સપ્લાયની જે વાત આવી રહી છે એમાં પણ પાછી ટેરિફની રમત જો ન રમાય તો I think તેલના ભાવ છે એ સ્ટેબલ રહેશે એવી એક સંભાવના અત્યારે જતાવાઈ રહી છે. અને કૃષિ કમોડિટીઝમાં ખાસ કરીને મેં જે વાત કરી કે જે ડેટા આવી રહ્યો છે વરસાદનો, એમાં જો કઈ ફેરફાર થાય વરસાદમાં તો વસ્તુ જુદી છે. બાકી આ અઠવાડિયું કે આ બે અઠવાડિયા જો વરસાદ નહીં પડે તો ચોક્કસપણે કૃષિ ક્ષેત્રમાં એની અસર દેખાશે અને કૃષિ ક્ષેત્રમાં મને લાગે છે કે કૃષિ પેદાશોની માંગ વધશે અને એને કારણે જે ડિમાન્ડ નથી, ડિમાન્ડ સોરી છે અને સપ્લાય શોર્ટ થશે, એને કારણે ભાવ વધવાની સંભાવના હું જોઈ રહ્યો. રૂપિયો છે એ સત્યાસી પોઈન્ટ બાવન થી સત્યાસી પોઈન્ટ છપ્પન, જે મેં કીધું રેન્જ બાઉન્ડ રહેવાની સંભાવના છે. એમાં પણ ટેરિફની વાત આવી રહી છે. આરબીઆઈ કયા પ્રકારનો હસ્તક્ષેપ કરીને રૂપિયો ટકાવી રાખે છે, એટી એટની ઉપર જવા નથી દેતી, એ પણ જોવું પડશે. એટલે આ બધા ફેક્ટર છે. ભારતીય ક્રિપ્ટો બજારની જો વાત કરીએ તો એ વૈશ્વિક વલણને ફોલો કરશે અને વિશ્વમાં અત્યારે કરન્સી એટલે ક્રિપ્ટો કરન્સી માર્કેટ છે એ સ્ટેબલ છે. આરબીઆઈ કેવી રીતના હસ્તક્ષેપ કરે છે, કેવી રીતના ડોલર્સ વેચે છે, શું કરે છે, એના ઉપર આખી રમત રહેશે. એટલે વેટ એન્ડ વોચ જેવી પરિસ્થિતિ છે. તો આજે સોમવાર, હું HIMANSHU BHAYANI તમને આપી રહ્યો છું આજનો રોજમેળ અને આવતીકાલનું વૃત્તાંત. તો બસ મને રજા આપશો, ફરીથી મળીશું આવતીકાલે અને વાત કરીશું ગુરુવાર સુધી બજારો કેવા રહેશે એના મુદ્દે. ત્યાં સુધી તમને સૌને શુભ રાત્રિ અને આભાર.